નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. સ્વચ્છતા એ જ માનવ સેવા, સ્વચ્છતા એ જ પ્રભુ સેવા, સ્વચ્છતા એ જ સેવા કાર્યક્રમ અંતર્ગત બાયડ ધનસુરા તાલુકા ગાયત્રી પરિવાર દ્વારા સફાઈ અભિયાનના કાર્યક્રમમાં આજે તારીખ 28/9/2024ને શનિવારના રોજ આકરુંદ ગામની અંદર પરબડીથી બજારની અંદર સફાઈનો કાર્યક્રમ થયો, જેમાં ગાયત્રી શક્તિપીઠના પ્રમુખ ભરતભાઈ ઉપાધ્યાય, ઉપપ્રમુખ મહેન્દ્રભાઈ પટેલ, સુખદેવગીરી ગોસ્વામી, ચંદુભાઈ પટેલ, વિનુભાઈ પટેલ, ચેતનાબેન પટેલ, કંચનબેન તેમજ ગાયત્રી પરિજનો જોડાયા હતા. જોડે વડાગામ તેમજ મંદિરની અંદર સફાઈ અભિયાનની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં વડાગામના સુરેશભાઈ પટેલ તથા ગાયત્રી પરિવારના પરિજનો જોડાયા હતા ને આ સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. રિપોર્ટર મુકેશ શાહ, બુટાલ.